નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો હેલો હેલો મનસુખભાઈ બોલે બોલ્યા ને અર્જુન બોલો મનસુખભાઈ કોણ બોલો અર્જુન બોલો અર્જુન પાનેલીસિન બોલો ક્યાંથી પાનેલીસિન

હા હજી કે વરોદીન થાય છે હું તમાને એમ કીતો હતો કે હમણાં લફરું છે બાગી ને લગ્ન કરાય ખરી કરાય ને છોકરી મોટી હોય તો કરાય ને જેલ ભેગા થાય મોટી નથી વાંધો દાદી ઉમર હોય તો નો કરાય ઉમર માં ઓગણી ઉમર હોય છે ઓગણી હોય થાય થાય ને હમ

હળદર ને એવું બધું ભેગું રાખાય મીઠું ને હળદર ને ક્યાંય ગમે ત્યાં લાગી જાય ને તો સીધું સોપડવા થાય એવું હોય કાઈ એ ભેગું રાખવું પડે હા ઓલા ઓલી પેરાસીન મોન કઈ કોલી ગોળી આવે ઈ હા હ ઈ બધું રાખવાનું અરે એટલે વાંધો ન આવે ટેન્શન ટેન્શન રખા લાગી ગયું સીધું સોપડે જવાય હ હા આટા પીની ની બધું લઈ લ્યો ને પછી ભગાય હું ઓલું doctor દવાખાને જવાનું રેજ ના રેજ ગમે ત્યાં હાયચે બાંધવા જોઈએ હા તો બરોબર તો માર હારા ને તો છે નહી કોઈ એનો ભાઈ જ એક છે એનો ભાઈ મારે એવો હે કે એનો ભાઈ મારે એવો હે જીણકો છે એમ ટૂંકમાં પછી એના કાકા મોટા પપ્પા ના પણ છેટા આવે છે સમજ્યા મારે એવા છે સર્વિસ કરે એવા છે.

ફોટો હું આ બધી છે ને આ દેશી ડોઝ સડા હાલો ફોટો ફોટો આ બધી દવા યાદ રાખજે હું આજ દવાખાનું સીધું ની હા હા અને ફોટો મોકલો મોકલો અને આપડે ક્યાં ગામ પાનેલી મોટી હો પાનેલી અને તાલુકો જિલ્લો રાજકોટ ઓકે ભાઈ હાલો જય ભીમ જય ભીમ